નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા પોલીસે ગાયોને કતલખાને લઈ જનાર પાલ્લાના મોહમ્મદ મુસ્તકીમ મકરાણીને ગાયો સાથે ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા પોલીસના એએસઆઈ હિતેશભાઈ જાંબુઘોડા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બોડેલી તરફથી એક પિકઅપ ડાલુ આવતા તેને રોકવા માટે ચેકપોસ્ટના બેરિકેડ આડા કરી રસ્તો બ્લોક કરતા પિકઅપના ચાલકે ગાડી ઊભી રાખી ચેકપોસ્ટની બાજુમાં આવેલા ખેતરોમાં ભાગી છૂટતા જાંબુઘોડા પોલીસે તેનો પીછો કરી ભાગી રહેલા ચાલકને ઝડપી પાડી તેને પિકઅપ ડાલા પાસે લાવી પિકઅપ ડાલામાં તપાસ કરતા છ જેટલી ગાયોને ઘાસચારા, પાણી પાણીની વ્યવસ્થા વગર એકબીજાના ગળામાં તથા પગમાં ટૂંકા દોરડાઓ વડે ક્રૂરતાપૂર્વક બાંધેલા અને ખીચોખીચ દયનીય હાલતમાં જોતા જાંબુઘોડા પોલીસે તાત્કાલિક ગાયોને ખાખરિયા ખાતે આવેલા ગૌશાળામાં લઈ જઈ ક્રૂરતાપૂર્વક બાંધેલ ગાયોને છોડી અને ગૌશાળામાં ઉતારી તેના ઘાસચારાની વ્યવસ્થા કરી હતી. ત્યારબાદ જાંબુઘોડા પોલીસે ઘોઘંબાના પાલ્લા નવીનગરી ખાતે રહેતા અને પકડાયેલા ચાલક મોહમ્મદ મુસ્તકીમ મોહમ્મદ મકરાનીને પૂછપરછ કરતા કતલ કરવાના ઈરાદે લઈ જવા માટે આ ગાયોને જીતુભાઈ રાજુભાઈ હરિજન રહે ઉભરવાન, તાલુકો હાલોલ તથા સચિન હરિજન રહે અમાદરા, તાલુકો પાવીજેતપુર નાઓને ભરાવી ભરાવી આપી હોવાનું તપાસમાં ખુલ્યું હતું. જ્યારે જાંબુઘોડા પોલીસે ગાયોને ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધી ખીચોખીચ દયનીય હાલતમાં ભરી કતલ કરવાના ઈરાદે લઈ જતા પકડાઈ ગયેલા અને તપાસમાં મદદગારીના નામ ખુલતા જાંબુઘોડા પોલીસે ત્રણ લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે મોહમ્મદ મુસ્તકીમ મકરાનીને પકડી પાડી તેના વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ છ એ ચાર ત્રણ આઠ બે તથા પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર એક ડી ઈ એફ એચ તથા જીપીએફ એકસો ઓગણીસ મુજબની કલમો લગાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.